નડિયાદના સંતરામેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણના પ્રથમ સોમવારે ભક્તિમય માહોલ. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભ આશીર્વાદ તથા વર્તમાન મહંત પરમ પૂજ્ય મહંત રામદાસજી મહારાજની આજ્ઞા અને સંત શિવરામદાસ મહારાજના સાનિધ્યમાં શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે શ્રી સંત રામેશ્વર મહાદેવ કમંડલ કુંડ ખાતે ભક્તિ અને ઉત્સાહનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો હતો. મંદિરમાં રંગબેરંગી ફૂલોથી સુંદર ફૂલ મંડળી બનાવવામાં આવી હતી, જે ભક્તો માટે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બની હતી. વહેલી સવારથી ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. સૌ ભાવિક ભક્તો ભક્તિભાવપૂર્વક દર્શન અને પૂજા અર્ચન કરી ધન્ય બન્યા હતા. સાંજ પડતા જ મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને આરતીના પવિત્ર વાતાવરણમાં ભાવ વિભોર બન્યા હતા. આરતી સંપન્ન થયા બાદ સૌ ભક્તો માટે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રિના સમયે સંત શ્રી શિવરામદાસ મહારાજ શ્રીના સાનિધ્યમાં યોગીરાજ માનસનું પારાયણ રાત્રે આઠ વાગ્યાની પિસ્તાળીસથી સાડા દસ સુધી યોજાયું હતું. સમગ્ર મંદિર પરિસર હર મહાદેવ, જય મહારાજના ભક્તિમય નાદથી ગુંજી ઉઠ્યું હતું, જેનાથી વાતાવરણ સંપૂર્ણપણે ભક્તિમય બની ગયું હતું. રિપોર્ટર નરેશ ગનવાણી, nadiad.